આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને અને સુરભીબેન આપને પણ મારા જય અંબે.
જય અંબે. બધા જ શ્રોતાગણને પણ નવરાત્રીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
જી સુરભીબેન, આખું વર્ષ આપણે જો કોઈ તહેવારની આમ બહુ જ રાહ જોતા હોઈએ ને તો ઈ છે માતાજીના નવલા નોરતા. અત્યારે તો આપણે કચ્છની અંદર માતાનો મઢ કે જ્યાં આગળ માં આશાપુરાના દર્શન કરવા માટે ક્યાંય ક્યાંયથી લોકો પગે ચાલીને માનતા પૂરી કરવા માટે આવે છે. આમ જોવા જાવ તો નવરાત્રી શરૂ થઈ છે એના બે ત્રણ દિવસ પહેલાથી જ બહારથી પણ કેટલી બધી પબ્લિક જે છે એ અહીંયા આવી રહી છે માત્ર ને માત્ર માતાજીના દર્શન કરવા માટે.
એક આખો માહોલ ભક્તિમય સર્જાઈ જતું હોય છે. અને મા આશાપુરાના તો તમે જે કહ્યું એ પ્રમાણે કે દૂર દેશ દેશાંતરથી લોકો આવે છે અને કેટલા બધા લોકો એવા પણ છે જે ચાલતા એમના દર્શન કરવા માટે આવે છે અને એમનો પ્રભાવ તો ખરેખર અનેરો જ છે. અને કચ્છમાં આપણે રહી રહ્યા છીએ ત્યારે કચ્છનો કચ્છના જે લોકો છે તો એનો અનુભવ પણ કરી રહ્યા છે કે માતાજીના ચાર હાથ કચ્છ ઉપર છે.
બિલકુલ બિલકુલ. તો એવો સરસ મજાનો જ્યારે નવરાત્રીનો પર્વ આપણે બધા આદ્યા શક્તિની પૂજા અને અર્ચનાથી કરી રહ્યા છીએ ત્યારે આજે જોવા જાવ તો ત્રીજું નોરતું છે અને આજના દિવસે જ્યારે આપણા શ્રોતાઓને મળવાનું થયું છે ત્યારે આજે કઈ રેસીપી શીખવશું? જી.
આમ તો આજે છે ને રેસીપી શીખવાડવા કરતા મસ્ત મજાનું તૈયાર થઈને ગરબામાં મહાલવાની ખૂબ મજા આવતી હોય છે.
હમ.
પણ જ્યારે આપણે રેસીપીની વાત કરીએ અને એમાંય માતાજીનો જ્યારે તહેવાર હોય તો પ્રસાદને તો આપણે કેમ ભૂલી શકીએ. અને હવે તો અત્યારે કેવું થયું છે કે દરેકે દરેક કોલોનીમાં અને દરેકે દરેક ફ્લેટ્સમાં, નાની નાની શેરીઓમાં માતાજીની મલ્લા માતાની સ્થાપના કરવામાં આવે છે, આરતી કરવામાં આવે છે અને એ આરતી પતે એટલે બધાને પ્રસાદ વહેંચવામાં આવે છે.
જી. હમ.
એટલે એક પ્રસાદનું એક અનેરું આકર્ષણ હોય છે. પહેલાના સમયમાં કેવું હતું કે પ્રસાદ એટલે સિંગ સાકરિયા, એની સાથે વધુમાં વધુ પેંડા આવે, એનાથી આગળ પ્રસાદમાં આપણે કાંઈ બહુ વિચારી ના શકીએ.
હા.
પણ અત્યારે તો એટલા બધા અવનવા પ્રસાદ ઘરે બનાવી રહ્યા છે લોકો અને એમાં આપણે પણ ઘણી બધી હેલ્પ કરી છે.
જી.
છેલ્લા બે ત્રણ વર્ષથી આપણે પણ નવા નવા પ્રસાદ શીખી જ રહ્યા છીએ.
યસ. બિલકુલ.
તો આજે પણ એક એવો નવો પ્રસાદ જ આપણે શીખવીશું જે છે માવા મલાઈ રોલ.
અરે વાહ, આ સરસ મજાનો જે આ પ્રસાદ છે માવા મલાઈ રોલ, એ આપણા શ્રોતાઓને શીખવી દઈએ કે આજે એ લોકો જ્યારે સાંજે માતાજીની આરતી કરે છે ત્યારે એમને આ પ્રસાદ ધરાવી શકાય.
ચોક્કસ.
જી.
જો હંમેશા જ્યારે પણ આપણે પ્રસાદ બનાવવાની વાત કરીએ તો પ્રસાદ આપણે બહુ વધારે પ્રમાણમાં બનાવવાનો હોય છે, કારણ કે આપણે એક સરસ થાળમાં સજાવીને લઈ જતા હોય છે, માતાજીને પ્રસાદ ધરાવતા હોય છે અને જે પણ આરતીમાં આવે એને બધાને આપણે પ્રસાદ ભોગ રૂપે આપતા હોઈએ છીએ.
જી
તો સૌથી પહેલાં તો પ્રસાદ છે એકદમ ક્વિક તૈયાર થવો થયેલો હોવો જોઈએ, સાથે સાથે દેખાવમાં પણ એકદમ એટ્રેક્ટિવ હોવો જોઈએ, જેથી કરીને જ્યારે આપણે માતાજીનો થાળ તૈયાર કરતા હોઈએ પ્રસાદનો, ત્યારે જોતા જ એમ થઈ જાય કે આજે તો આ શું બનાવેલું છે, કંઈક અલગ જ પ્રસાદ બનાવેલ છે.
હમ જી
અને સાથે સાથે એના શેપ અને સાઈઝ એ પણ એવા હોવા જોઈએ, બાઇટિંગ સાઇઝ, કે જેથી કરીને તમે હાથમાં લઈ અને મોઢામાં મૂકી અને તરત જ એક જ પીસ ખાઈ શકો, કોઈને તોડવાની જરૂર ન પડે અને આખો પ્રસાદ મોઢામાં મૂકી શકાય છે.
બિલકુલ.
તો આ જ્યારે પણ આપણે પ્રસાદ બનાવતા હોય ત્યારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને હવે આજે આપણે માવા મલાઈ રોલ્સ બનાવી રહ્યા છીએ, તો એના માટેની આપણે સામગ્રી જોઈ લઈએ.
આપે જે વાત કરી કે આમ પ્રસાદ જ્યારે ધરાવ્યો હોય ને ત્યારે માતાજીને ધરાવવા માટેનો જે ભાવ છે એ તો અંતરમાં હોય જ છે, પણ સાથે સાથે આપણે બધા ભક્તોને એ પ્રસાદ આરોગવાનો ભાવ પણ એટલો જ હોય છે. એટલે જ્યારે આપણે આ માવા મલાઈ રોલ નામ સાંભળીને જ એમ થયું કે વાહ, કેટલો સરસ મજાનો પ્રસાદ આજે આપણા રસોડે આપણે આપણા શ્રોતાઓને શીખવવાના છીએ.
યસ, ચોક્કસ. અને હંમેશા જ્યારે પણ આપણે કંઈ પ્રસાદ માટેની કોઈ વાનગી બનાવતા હોય કે કોઈ ધરાવવા માટેની જ્યારે પણ વાનગી બનાવતા હોય ત્યારે આપણા અંતરના ભાવ તો સરસ હોય, સાથે સાથે આપણે એવું થાય કે એ પ્રસાદ એકદમ બેસ્ટ બનવો જોઈએ. અને ખબર નહીં કંઈક એવું તો હોય જ છે, કંઈક એવા આશીર્વાદ હોય છે કે એ પ્રસાદ જ્યારે પણ આપણે પ્રસાદના નામે કોઈ પણ વાનગી બનાવતા હોય ને એને તમે ટેસ્ટ પણ નહીં કરો ને તો પણ એ એકદમ ટેસ્ટી તૈયાર થશે.
જી બહુ જ સાચી વાત છે સુરભીબેન.
હા, એમાં કોઈ પણ વસ્તુ ઓછી પણ નહીં થાય, વધુ પણ નહીં થાય. આપણે ઘરે કોઈ પણ વાનગી મીઠાઈ ઘરે બનાવતા હોય તો ત્રણ વાર ટેસ્ટ કરીએ કે ગળપણ બરાબર છે કે એની અંદર કાંઈ બીજું એડ કરવાનું છે.
હમ
પણ જ્યારે પ્રસાદ માટે તમે કોઈ પણ વાનગી બનાવતા હો ને તો એ ઓટોમેટિક એકદમ પરફેક્ટ જ તૈયાર થતી હોય છે.
અને એમાં એક અલગ જ સ્વાદ અંદર માના આશીર્વાદ કયો કે પણ એકદમ જ અલગ સ્વાદ આપણને એનો મળે છે.
હા, સાચી વાત છે, સાચી વાત છે.
જી, તો ચાલો આપણા શ્રોતાઓને શીખવી દઈએ માવા મલાઈ રોલ અને એ બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ કયા કયા જોઈશે.
જો એમાં સૌથી પહેલાં આપણે માવો લેવાનો છે, અડધો કપ માવો લેવાનો છે. એની સાથે બે ટેબલ સ્પૂન મલાઈ લઈશું, વન ફોર્થ કપ રવો લઈશું. રવો એટલે કે સોજી લેવાની છે, જે રૂટીનમાં જે સોજી હોય એ જ આપણે લઈશું. એની સાથે કેસરવાળું દૂધ લઈશું, અડધોથી પોણો કપ આપણે દૂધ લેવાનું છે, જેની અંદર આપણે પંદરથી વીસ તાતરા કેસરના એડ કરી દેવાના છે. ગરમ દૂધની અંદર તમારે કેસર એડ કરી દેવાનું છે એટલે સરસ કેસરી કલર આવી જશે.
હમ
બે ટેબલ સ્પૂન બારીક ચોપ પિસ્તા લઈશું, એકદમ ઝીણા સુધારેલા. બેથી ત્રણ ટેબલ સ્પૂન કાજુનો ભૂક્કો એટલે કે કાજુનો પાવડર લેવાનો છે.
જી
કાજુને જરાક શેકી લેવાના છે, એટલે કે તમે માઇક્રો કરીને એને કડક કરી શકો છો અથવા તો તાસરામાં પણ એકાદ મિનિટ માટે શેકી લેશો તો એકદમ સરસ કડક થઈ જશે અને એની ફ્લેવર પણ રિલીઝ થશે.
હમ
અને એને પછી ક્રશ કરી લેવાના છે. આ રીતે કાજુનો પાવડર તૈયાર કરી લેવાનો છે.
જી
અને આ પાવડર એકદમ લીસો ન કરતા જરાક કરકરો પણ તમે રાખી શકો છો, તો પણ જ્યારે એનો ટેસ્ટ ચાવવામાં આવશે ત્યારે બહુ સરસ લાગશે.
હમ
એની સાથે વન ફોર્થ કપ ખાંડ લેવાની છે અને કેસરના તાંતણા જે આપણે કીધું એ પ્રમાણે પંદરથી વીસ તાંતણા લઈશું. સાથે બે ટેબલ સ્પૂન ઘી લઈશું. આટલી સામગ્રીની આપણે જરૂર પડે છે.
ચોક્કસ.
ગુલાબની ડ્રાય પાંદડી પણ તમે લઈ શકો છો એને ગાર્નિશ કરવા માટે.
જી.
હવે આપણે એની રીત જોઈ લઈએ.
હમ.
સૌથી પહેલાં એક પેનમાં આપણે ઘી લેવાનું છે અને ઘી લઈ એમાં રવો જે છે એને શેકી લેવાનો છે. રવો ગુલાબી રંગનો શેકાય, સુગંધ આવવા લાગે અને શેકાય એટલે એની અંદર માવો એડ કરી દેવાનો છે અને માવાને પણ એકાદ મિનિટ માટે શેકી લેવાનો છે. માવાને પણ શેકવાના કારણે એની અંદર ખૂબ જ સરસ સુગંધ આવતી હોય છે અને એનું ઘી પણ રિલીઝ થતું હોય છે.
હમ.
એટલે આ જે મીઠાઈ આપણે જ્યારે બનાવતા હોય ત્યારે શરૂઆતમાં ઘીનું પ્રમાણ વધારે નથી લેવાનું. જનરલી કેવું થાય કે આપણે સોજીનો શીરો પણ આપણે પ્રસાદમાં બનાવતા હોય છે, તો જ્યારે આપણે એ શીરો બનાવતા હોય ત્યારે એની અંદર ઘી બહુ વધારે પ્રમાણમાં એડ કરતા હોય છે, જેથી કરીને સોજી એકદમ રવો જે છે એ સરસ રીતે શેકાઈ જાય અને સરસ રીતે ફૂલી જાય.
જી. હમ. હમ.
પણ આમાં તમે જો ઘી વધારે એડ કરશો તો આની અંદર આપણે માવો ઉમેરીશું, એની સાથે મલાઈ પણ ઉમેરીશું, જેના કારણે ઓવરઓલ પાછળ ઘીનું પ્રમાણ બહુ જ વધી જશે અને એ ઘી હાથમાં આવશે પછી.
હમ.
એટલે શરૂઆતમાં આપણે બહુ જ ઓછા પ્રમાણમાં બે ચમચી જેટલું જ ઘી લેવાનું છે અને એમાં જ રવાને શેકી લેવાનું છે. તમને એવું લાગે કે હજી આની અંદર વધારે ઘીની જરૂર છે રવો શેકવામાં, તો પણ નથી ઉમેરવાનું.
ઓકે.
હવે એની અંદર તમે માવો એડ કરશો એટલે માવો પોતાનું ઘી છોડવાનું શરૂઆત કરશે અને માવાને પણ એકાદ મિનિટ માટે શેકી લેવાનો છે. માવો શેકાઈ જાય એટલે એની અંદર કાજુ પાવડર અને મલાઈ ઉમેરી દેવાની છે અને એની સાથે સાથે કેસરવાળું દૂધ ઉમેરી દેવાનું છે. દૂધ ઉમેર્યા પછી એની સાથે લગભગ પાંચ કપ જેટલું આપણે પાણી પણ ઉમેરીશું અથવા તો દૂધને પણ તમે વધારે એડ કરી શકો છો. એટલે કે અત્યારે આપણે લગભગ અડધો કપ દૂધ લીધેલું છે, તો એની સાથે જરૂર લાગે તો અડધા કપને બદલે એક કપ પણ તમે એની અંદર દૂધ ઉમેરી શકો છો.
હમ.
તો મિક્સ કરતા જવાનું છે અને મિક્સ કરશો એટલે મસ્ત બધું જ જે મિશ્રણ છે એ એકદમ સરસ ઘટ્ટ થઈ જશે.
હમ.
અને મલાઈ જે છે એ પણ એનું એની અંદરનું જે દૂધ અને ઘી બધું જ સરસ રીતે મિક્સ થશે અને મલાઈ ઉમેરવાના કારણે જે આપણે બનાવી રહ્યા છીએ જે મીઠાઈ એ એકદમ સરસ સોફ્ટ તૈયાર થશે. અને આ રીતે મિશ્રણ છે એને હલાવતા રહેવાનું છે.
જી.
આ બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ થાય એવું લાગે ને એટલે એની અંદર ખાંડ ઉમેરી દેવાની છે અને ખાંડ ઉમેર્યા પછી ફરીથી ખાંડનું થોડુંક પાણી થશે અને ખાંડનું પાણી થશે એટલે પછી ફરીથી આપણે એકાદ મિનિટ માટે એને શેકી લેવાનું છે, જેથી કરીને જે મિશ્રણ છે એ પરફેક્ટ તૈયાર થઈ જશે. હવે એની અંદર માવો છે, કાજુ છે અને મલાઈ છે, આ ત્રણેય વસ્તુ એવી છે, સાથે દૂધ પણ છે, ત્રણેયની પોતાની સ્વીટનેસ છે, પોતાની અંદર મીઠાશ છે.
જી.
તો એ ખાંડનું પ્રમાણ આપણે અત્યારે પાંચ કપ જ લીધેલું છે.
હમ.
જો તમને એવું લાગે કે મને વધારે ગળ્યું જોઈએ છે તો તમે એક કે બે ચમચી ખાંડ વધારે એડ કરી શકો છો, બાકી પાંચ કપ એકદમ પરફેક્ટ છે.
હમ.
તો આ રીતે બધી જ વસ્તુ મિક્સ કરી લેવાની છે અને મિશ્રણ એકદમ સરસ ડ્રાય થઈ જશે. કોરું પડી જાય એટલે મિશ્રણને થોડું ઠંડુ થવા દેવાનું છે. મિશ્રણ ઠંડુ થાય એટલે એના નાના નાના રોલ્સ બનાવી લેવાના છે. આપણે જેમ બોલ્સ બનાવતા હોઈએ છીએ, તમે બોલ્સ પણ બનાવી શકો છો અથવા એના રોલ્સ પણ બનાવી શકો છો.
હમ.
રોલ એટલે નાના સિલિન્ડ્રિકલ આપણે રોલ બનાવી લેવાના છે, જે કિંગ સાઇઝમાં હોય એવી રીતે જ આપણે બનાવી લેવાના છે.
જી.
તમે જે ઈચ્છો એવો શેપ આપી શકો છો, સ્ક્વેર શેપ પણ આપી શકો છો, રાઉન્ડ બોલ્સ પણ બનાવી શકો છો. રાઉન્ડ બોલ્સ બનાવી અને એને તમે પેપર કપમાં મૂકીને પણ જો પ્રસાદ આપશો તો પણ બહુ જ સરસ લાગશે અને એવું લાગશે કે જાણે તમે બહારથી જ આ મીઠાઈ લાવ્યા છો.
હમ.
એવી જ રીતે રોલ્સને પણ તમે પેપર કપમાં મૂકી શકો છો તો પણ બહુ જ સરસ લાગશે. હવે આ રોલ્સ તૈયાર થઈ જાય એટલે ગુલાબની પાંદડી એક પ્લેટ લેવાની છે, એની અંદર ડ્રાય ગુલાબની પાંદડી, પિસ્તાનો ભૂકો અને સાથે થોડા પ્રમાણમાં સૂકા કોપરાનું છીણ, આ ત્રણેય વસ્તુને મિક્સ કરી લેવાની છે. સૂકા કોપરાનું છીણ લગભગ બેથી ત્રણ ચમચી લેવાનું છે. આ ત્રણેય વસ્તુને એક પ્લેટમાં મૂકી દેવાની છે અને હવે જે આપણે રોલ્સ તૈયાર કર્યા હતા ને, એ રોલ્સને આજે જે આપણે મિશ્રણ તૈયાર કર્યું છે ને ગુલાબની પાંદડી, પિસ્તાવાળું, કોપરાવાળું, એના ઉપર આપણે ફેરવી દેવાના છે.
જી.
એટલે ઉપરથી કલર બહુ જ ફાઇન લાગશે. સૂકા કોપરાનો વ્હાઈટ કલર આવશે, ગુલાબની પાંદડીનો જે કલર આવશે એ ગુલાબી લાલ કલર આવશે અને સાથે પિસ્તાનો ગ્રીન કલર આવશે. એટલે જે રોલ દેખાશે એ લુકમાં બહુ જ સરસ લાગશે અને ઉપરનું એક સરસ લેયર લુકમાં સરસ લાગશે અને જ્યારે ખાશે ત્યારે એકદમ માઉથ મેલ્ટિંગ લાગશે.
હમ.
તો બસ આવી રીતે મસ્ત મજાના માવા મલાઈ રોલ્સ તમે તૈયાર કરી શકો છો અને એક સરસ તમે થાળમાં સજાવી શકો છો. અત્યારે તો ડેકોરેટિવ થાળી પણ મળે છે અને તમે તમારી રીતે પણ એને સરસ રીતે સજાવી શકો છો કે તમારી પાસે કાંસાની થાળી છે, એના ઉપર તમે કેળાના પાન હોય તો એ મૂકી શકો અથવા નાગરવેલના પાન પણ મૂકી શકો છો. તમે જો ટ્રેડિશનલી સજાવવા માંગતા હો તો આ રીતે તમે ચોક્કસથી સજાવી શકો છો કે તમે આવી રીતે નાગરવેલના પાન મૂકી દીધા અને એના ઉપર તમે જે પેપર કપ્સમાં મૂકીને અથવા તો એમ જ તમે રોલ આવી રીતે ગોઠવીને મૂકી દો અને વચ્ચે દીવો મૂકી દો અને જ્યારે તમે જાઓ માતાજીની આરતી કરવા માટે ત્યારે તમે આવી રીતે પ્રસાદ ધરાવશો તો તમને એટલે જ્યારે કોઈ પણ વસ્તુ આપણે દિલથી બનાવી હોય ને ત્યારે એના ભાવ કંઈક અલગ જ હોય છે.
જી. હમ.
એમાંય હાથેથી બનાવેલી જ્યારે વસ્તુ આપણે બહારથી પ્રસાદ લાવી અને માતાજીને ધરાવીએ કે જ્યારે ઘરે આપણે પોતે પ્રસાદ બનાવીને માતાજીને ધરાવીએ ને, એ બંનેમાં જમીન આસમાનનો ફરક હોય છે.
બિલકુલ.
તો આ રીતે તમે રોલ બનાવી અને માતાજીને પ્રસાદમાં ધરાવી શકો છો.
વાહ સુરભીબેન, બહુ જ સરસ મજાના એટ્રેક્ટિવ એવા માવા મલાઈ રોલ છે અને અંદર આપણે જ્યારે એક ભાવ સાથે એમને માતાજીને આપણે જ્યારે આ ભોગ ધરાવીશું ત્યારે આઈ એમ શ્યોર કે માતાજી આપણી તો પ્રાર્થના ચોક્કસ સાંભળવાના છે, એમનો રાજીપો પણ આપણને મળવાનો છે અને જેટલા ભક્તો આ પ્રસાદી જ્યારે આરોગશે ને ત્યારે એ લોકો પણ ખુશ થઈ જશે કે વાહ, કેટલો સરસ પ્રસાદ ઘરે બનાવ્યો છે.
સાચી વાત છે. અને આ એક સાઈડ વસ્તુ છે, પણ ચાર જણા પૂછી પણ જશે કે ભાઈ, આ પ્રસાદ તમે કેવી રીતે ઘરે બનાવ્યું છે.
જી. <laughs> બિલકુલ, બિલકુલ સાચી વાત છે. એટલે આટલા લોકો ઘરે બનાવશે એમના એમને વખાણ પણ મળવાના જ છે એમ કે બહુ સરસ બનાવ્યો છે.
હા હા.
બહુ જ સરસ મજાનો પ્રસાદ માવા મલાઈ રોલ આજે આપણે શ્રોતાઓને શીખવ્યો છે. આઈ એમ શ્યોર શ્રોતાઓને એ બહુ જ પસંદ આવશે. સુરભીબેન, આવતા એપિસોડમાં આવી જ કોઈક સરસ મજાની પ્રસાદની વેરાયટી સાથે આપને ફરી મળીશું. ત્યાં સુધી આવજો.
આવજો.
અને શ્રોતાઓ, હવે મળીએ આપણા આજના ગેસ્ટને, ખ્યાતીબેન કુંડલિયાને. કેમ છો ખ્યાતીબેન?
બસ એકદમ મજામાં, તમે કેમ છો?
બસ એકદમ ફાઇન. ખ્યાતીબેન, જો અત્યારે તો સરસ મજાના માતાજીના નવલા નોરતા ચાલી રહ્યા છે અને આજે ત્રીજું નોરતું છે. તો આજના એપિસોડમાં આપણે આપણા શ્રોતાઓને સરસ મજાનો પ્રસાદ જે આપણે માતાજીને પણ ધરાવી શકીએ અને આપણે પણ હોશે હોશે આરોગી શકીએ એવો સરસ મજાના પ્રસાદ આજે આપણે શીખવી રહ્યા છીએ. ત્યારે તમે આજના એપિસોડમાં આપણા શ્રોતાઓ સાથે કઈ રેસીપી શેર કરશો?
આજે આપણે નવલા નોર નોરતા ચાલી રહ્યા છે, તો નોરતામાં માતાજીને કેમ ભૂલી શકાય?
જી.
આપણે માતાજીને યાદ કરીને બે પ્રસાદ બનાવવા જઈ રહ્યા છીએ.
અરે વાહ, તો શું શીખવશો આજે?
આપણે પહેલા પ્રસાદમાં છે એપલનો હલવો અને બીજા નંબરમાં છે કોકોનટ લડ્ડુ, એટલે કે કોપરાના લડ્ડુ.
અરે વાહ, બહુ જ સરસ. તો ચાલો શીખવી દઈએ.
ઓકે.
અને અત્યારે કેવું છે કે ભાઈ ઘણા બધા જ માઈ ભક્તો છે એ લોકો વ્રત અને ઉપવાસ પણ કરતા હશે, તો સરસ મજાનો મને લાગે છે કે એપલનો હલવો અને ટોપરાના લાડુ આ બંને રેસિપીઝ એવી છે કે જે ફરાળી છે ને આપણે આપણા શ્રોતાઓને જો એ લોકો વ્રત અને ઉપવાસ પણ જો કરતા હશે નવરાત્રીમાં તો એમાં પણ એ લોકો લઈ શકે, બરાબર ને?
હમ બરાબર, એકદમ બરાબર છે. અત્યારે એપલ ભરપૂર માત્રામાં આવી રહ્યા છે અને કોપરાના લડ્ડુ તો એની ટાઈમ આપણે ગમે ત્યારે બનાવી શકીએ છીએ. એટલે બંને રેસીપી એટલી ઇઝી ને ક્વિક છે કે જે તમે ફરાળમાં પણ લઈ શકો અને પ્રસાદના રૂપે આપણે ધરાવી પણ શકીએ છીએ.
બિલકુલ બિલકુલ. તો સૌથી પહેલા આપણે કઈ રેસીપી શેર કરીશું?
સૌથી પહેલાં આપણે એપલનો હલવો લઈશું.
તો એપલનો હલવો બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સમાં એપલ તો છે જ, પણ કેટલા પ્રોપોર્શનમાં અને સાથે બીજી કઈ સામગ્રીઓની જરૂર પડશે આપ જણાવશો?
હા, અહીંયા આપણે પહેલાં સામગ્રી જોઈએ છે, તો એમાં આપણે એપલ લેવાના છે. આજે બધાય હલવા તો તમે બનાવતા જ હોય છો, જેમ કે દૂધીનો છે, ગાજરનો છે, એવા અનેક પ્રકારના હલવા બની રહ્યા છે. તો એમાં આપણે એક ફ્રૂટમાં એપલનો હલવો બનાવીએ છીએ, જે એક યુનિક અને નવી રેસીપી છે. એટલી ઇઝી અને બધાને ભાવે તેવી રેસીપી છે.
જી
તો આપણે અહીંયા એપલ લઈએ છીએ તો ગ્રામમાં જોઈએ તો ચારસો ગ્રામ લઈએ છીએ અને નંગમાં બે નંગ આવે છે. તો બે નંગ એપલ લેશું, સાથે આપણે એક ચમચી ઘી લેશું, જરૂર મુજબ ડ્રાયફ્રૂટ લેશું. તમને મનપસંદ જે તમે કાજુ, બદામ, પિસ્તા, જે અખરોટ, કોઈ પણ ડ્રાયફ્રૂટ તમને ગમતા હોય તેવા તમે આમાં ઉપયોગ કરી શકો છો.
જી.
પછીથી આપણે ખાંડ લેશું અને એમાં આપણે નાખવા માટેનો માવો બનાવશું. તેમાં એના એની સામગ્રી પણ એક અલગ છે કે જે દૂધ દૂધનો પાવડર અને દૂધ લેવાનું છે. એનો આપણે ઇન્સ્ટન્ટ માવો ઘરે જ બનાવીએ છીએ, જે બહારથી આપણે લેવો ન પડે અને બહાર બહુ જ મોંઘો મળે છે અને આપણે ઘરે ઓછી સામગ્રીમાં અને ઓછી કિંમતમાં બની જાય તેવો આપણે આ એક માવો બનાવશું.
ઓકે.
એટલે આપણે એપલના હલવામાં માવાનો ઉપયોગ કરીને કરીએ છીએ, જેથી એનો સ્વાદ બહોળો અને એકદમ સરસ રીચ બની જાય છે.
ઓકે.
તો હવે અહીંયા આપણે તેની રીત જોઈશું કે આપણે જે એપલ લઈએ છીએ તેને આપણે પાણીથી ધોઈ લેશું, પછી એક નેપકિનથી એને પોંછી લેશું, પછી આપણે તેની છાલ ઉતારવાની છે અને પછી આપણે તેનું ખમણ કરીશું.
જી.
હવે તમે અહીંયા ખમણ મોટી એવી કાણાવાળી ખમણી લ્યો કે જેથી એનું ખમણ એકદમ સરસ દેખાય આપણને. એટલે એવી મોટા કાણાવાળી ખમણી લઈ અને તેમાં આપણે એનું ખમણ છીણ કરીશું. પછીથી આપણે જોવાનું છે કે જે છીણ બન્યું છે એ એનું આપણે માપ લેવાનું છે કે જે આપણે એક વાટકો છીણ હોય તો સામે તમને તમારા ચોઈસ મુજબ, એટલે કે તમે કેવું ગળપણ ખાઓ છો એ પ્રમાણે તમે એનો ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આપણે એક વાટકો ખમણ લઈએ છીએ, એની સામે હું અત્યારે અહીંયા પોણો વાટકો ખાંડ લઉં છું.
અને આમે ફ્રૂટ છે એટલે એની થોડી તો સ્વીટનેસ હશે જ.
હા, એપલ હોય એટલે એની થોડીક સ્વીટનેસ આવે, એટલે બહુ જો સ્વીટનેસ આપણે નાખશું તો મોઢું આપણું ભાંગી જશે, નહીં મજા આવે.
જી જી. હમ.
એટલે જેથી કરીને થોડું ઓછા પ્રમાણમાં સ્વીટનેસ રાખશું તો ખાવાની એક મજા આવશે અને એનો ઓરિજિનલ ટેસ્ટ પણ આવશે એક.
જી. બિલકુલ.
એટલે આપણે એક વાટકો ખમણ લઈએ છીએ, એની સાથે પોણો વાટકો ખાંડ લેશું. તો હવે અહીંયા આપણે એક કઢાઈ લેશું, નોનસ્ટિક લ્યો અથવા તો જાડા તળિયાવાળી આપણે કઢાઈ ગેસ ઉપર મૂકીશું. તેમાં આપણે એકથી બે ચમચી જેટલું ઘી મૂકીશું અને પછી આપણે એપલનો ખમણ છે તેને પહેલાં પાંચ મિનિટ માટે આપણે ધીમા તાપે સાતળીશું, જેથી કરીને એપલમાં જે મોઇશ્ચર હોય છે કે જે પાણીનો ભાગ હોય છે તે બળી જશે. એટલે આપણે પહેલાં તેને સાતળી લઈએ.
એપલ સતળાઈ જાય પછીથી આપણે તેમાં ખાંડ નાખીશું અને પછી બધા ડ્રાયફ્રૂટ્સ આપણે નાખવાના છે.
ઓકે.
બેથી ત્રણ ચમચી જેટલા ડ્રાયફ્રૂટ્સ તમારે લેવાના છે, કે જે આપણે ઓલમોસ્ટ વધારે બધા કાજુ બદામને પિસ્તાનો ઉપયોગ કરતા હોય છે, અને સાથે તમે ગ્રેપ્સ એટલે દ્રાક્ષ પણ લઈ શકો છો.
હમ. જી.
તો એ બધા ડ્રાયફ્રૂટ્સ આપણે ઝીણા ચોપ કરીને લઈ શકો અથવા તો તમે પીસીસ કરીને નાખી શકો, એ તમારા ઓલે ટેસ્ટ ઉપર છે. તો આપણે અહીંયા એ મિક્સ કરી અને પછી હવે આપણે બાજુમાં બીજો માવાનો બનાવીએ છીએ. બીજું પેન લેવાનું છે ગેસ ઉપર, તેમાં આપણે બે ચમચી દૂધનો પાવડર લેવાનો છે, મિલ્ક પાવડર, અને એમાં આપણે અડધો ગ્લાસ દૂધ નાખવાનું છે અને તેને આપણે ધીમા તાપે હલાવતું રહેવાનું છે.
હમ.
એકદમ ઘટ થઈ જવા આવે ત્યારે એ માવો ઉતારી અને એ આપણે આ એપલના હલવામાં મિક્સ કરવાનો છે. બસ, તો આ બધી વસ્તુને આપણે માવો છે, ડ્રાયફ્રૂટ્સ છે અને ખાંડ છે, બધી વસ્તુને આપણે એપલના ખમણમાં મિક્સ કરવાની છે. પછી તેને આપણે એક વલકો વળે એ રીતે હલાવી અને ઉતારી લેવાનું છે અને પછી આપણે તેને એક બાઉલમાં સર્વ કરવાનો છે. આને તમે ગરમ પણ સર્વ કરી શકો છો અને ઠંડો પણ સર્વ કરી શકો છો. તો એકદમ જલ્દી ઝટપટ ક્વિક બની જાય તેવો આ આપણો એપલનો હલવો છે, જે માતાજીને આપણે પ્રસાદ તરીકે ધરાવી શકીએ છીએ.
જી બિલકુલ ખ્યાતીબેન, બહુ જ સરસ મજાનો આ એપલનો હલવો આપે એની રેસીપી આપણા શ્રોતાઓ સાથે શેર કરી છે. અને હવે આપણે બીજી રેસીપી એમની સાથે શેર કરવાના છીએ, એ છે ટોપરાના લાડુ.
હમ
ટોપરાના લાડુ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
ટોપરાના લાડુ બનાવવા માટે આપણે અહીંયા ટોપરાનું ખમણ છે લેવાનું છે. જે બારીક ખમણ આપણે એકદમ પાવડર ટાઈપનું ખમણ આવે છે, બે કપ ખમણ લેવાનું છે. આપણે ટોપરાના લાડુની સામગ્રી લઈએ છીએ, જેમાં આપણે ટોપરાનું ખમણ બે કપ લેવાનું છે. એમાં સાથે આપણે કન્ડેન્સ મિલ્ક અત્યારે હું ઉપયોગ કરું છું. તમે અહીંયા ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આપણે અત્યારે કન્ડેન્સ મિલ્કનો ઉપયોગ કરીએ છીએ, મિલ્ક મેડ છે.
જી. જી.
અને એમાં પણ આપણે ડ્રાયફ્રૂટ્સ લઈએ છીએ, કારણ કે ડ્રાયફ્રૂટ્સ વગર તો સ્વીટ બનાવવી જ અઘરી છે, અને ડ્રાયફ્રૂટ્સ નાખવાથી એક સ્વીટનો કહીએ ને કે એનું એક નજરાણું કહો કે હા, એક રિચનેસ આવે અને ખાવામાં એક ક્રન્ચીનેસ આવે.
હમ. હમ. એક રિચનેસ આવે છે અને સાથે હા ક્રન્ચીનેસ આવે છે, બિલકુલ.
હા, એટલે આપણે ટોપરાનું ખમણ બે કપ લેશું અને સાથે આપણે આ વસ્તુને કોઈ ગરમ કરવાની નથી. આપણે આ રેસીપી એવી ક્વિક છે કે જે તમે એમનેમ બેઠા બેઠા વાત કરતાં કરતાં આ રેસીપી બનાવી શકો એમ છે. અને આને આપણે ગેસ ઉપર કંઈ કરવાનું નથી, બધું એમનેમ જ મિક્સ કરવાનું છે.
અરે વાહ!
જેથી આપણે બે વાટકા ટોપરાનું ખમણ લઈએ છીએ, તેમાં આપણે અડધું ટીન, જે નાનું સો એમએલનું ટીન આવે છે, એટલે એમાંથી આપણે પચાસથી સાઠ એમએલ જેટલું મિલ્કમેડ આપણે આમાં નાખવાનું છે.
ઓકે.
અને બાકી આપણે ડ્રાયફ્રૂટ્સ આપણા મનપસંદ આપણને જે પણ ભાવે તે તમે આમાં ઉમેરી શકો છો. બસ, એમાં પણ આપણે એ રીતે લેવાનું છે કે ટોપરાનું ખમણ, મિલ્કમેડ અને ડ્રાયફ્રૂટ્સ ત્રણેય વસ્તુને મિક્સ કરી અને પછી આપણે તેના ગોળ ગોળ લાડુ વાળવાના છે. નાના એવા લાડુ વાળી અને ઉપરથી ગાર્નિશિંગમાં તમે પિસ્તાની કતરણ મૂકી શકો અને ગુલાબની પાંદડી મૂકી શકો.
એટલે આ એક પ્રકારની નો ફાયર રેસીપી પણ થઈ કે ક્યાંય આપણે ગેસનો ઉપયોગ નથી કરવાનો, ક્યાંય આપણે.
હલો, ક્યાંય ગેસનો ઉપયોગ નથી કરવાનો અને એમનેમ આપણે માતાજીના ગરબા ગાતા હોય અને બેઠા હોય અને આપણે એમ કહીએ ને કે દસ મિનિટમાં બની જાય એવા આપણા ક્વિક લાડુ છે.
અરે વાહ!
અને એનો ટેસ્ટ એટલો બધો સરસ આવે છે કે ગજબનો, કે બધાને બહુ જ ભાવે એમ કે.
બિલકુલ સાચી વાત છે.
બંને રેસીપી આપણી એટલી ક્વિક ને જલ્દી બની જાય એવી છે કે જે બધાને નાના મોટા સૌ કોઈ કહીને કે નાના છોકરાઓથી માંડીને મોટા લોકોને સૌને ભાવે તેવી રેસીપી છે અને બહુ જ પોપ્યુલર છે કે જે આપણે ટોપરાના લાડુ તો તમે કદાચ ખાધા જ હશે, પણ એપલનો હલવો બહુ ઓછા લોકોએ ખાધો હોય એમ કે બનાવ્યો હોય.
જી. તો ખ્યાતીબેન, તમને આવો વિચાર કેમ આવ્યો કે આપણે એપલનો હલવો બનાવીએ?
મને એમ થયું કે આપણે ઘણી પ્રકારના, મેં પહેલાં જ કહેલું કે આપણે દૂધીનો છે, ગાજરનો છે, બીટનો છે, આવા બધા આપણે હલવા બનાવતા જ હોઈએ છીએ. તો મેં મને એવો વિચાર થયો કે કંઈક ફ્રૂટમાંથી પાઇનેપલ કે એપલ કે એના આપણે હલવા બનાવે કે જે છોકરાઓ લોકો ઘણી વખત આપણે છે ને એમનેમ છોકરાઓને આપીએ ને તો ઘણાય લોકો નથી ખાતા હોતા ફ્રૂટને.
હમ હમ.
તો આ એમ થાય કે આપણે છોકરાઓને ફ્રૂટ ખવડાવવું હોય તો આવી રીતે કંઈક કરીને બનાવીએ તો છોકરાઓને ભાવે અને એ હોંશે હોંશે ખાઈ પણ શકે.
અરે વાહ!
અને એપલ તો કહેવત છે ને કે ફળોનો રાજા છે ને એમાં તો વિટામિન સી ને એ બધું તો ભરપૂર માત્રામાં છે, એટલે ઘણા બધા એમાં તમને તત્વો મળી રહે છે કે જે આપણા શરીરને ઉપયોગી એવા છે એમ કે.
જી જી બિલકુલ.
એટલે આપણે શું છે, શ્રોતા મિત્રોને કહી શકીએ કે ભાઈ આ વસ્તુ એટલી હેલ્ધી અને ટેસ્ટી પણ છે કે જે બધાય ખાઈ શકે એમ.
બિલકુલ. તો સરસ મજાનો આજે નવરાત્રિ સ્પેશિયલ રેસિપીમાં આપણે શીખવી રહ્યા છીએ માતાજીને ધરાવી શકાય એવા પ્રસાદ, અને એમાં આપણા ગેસ્ટ ખ્યાતીબેન કુંડલિયાએ સરસ મજાનો એપલનો હલવો અને ટોપરાના લાડુની રેસીપી આપણી સાથે શેર કરી છે. બહુ જ હેલ્ધી, ક્વિક અને ઇઝી રેસીપી છે. અને હા, સાથે સાથે માતાજીને તો એક અનેરા ભાવ સાથે આપણે આ ભોગ ધરાવવાના છીએ, પણ જેટલા ભક્તગણો એનું જે આરોગવાના છે આ પ્રસાદને, તો એ લોકો પણ ખુશ થઈ જશે કે વાહ, બહુ સરસ મજાનો પ્રસાદ આપણે આપણા રસોડે, આપણે આપણા ઘેર આપણા હાથે બનાવેલો છે. તો બહુ સરસ મજાની બંને રેસીપી આજે ખ્યાતિબેન આપે આપણા શ્રોતાઓ સુધી પહોંચાડી છે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
હમ. Thank you.
તો શ્રોતાઓ, જ્યારે સરસ મજાના માના નવલા નોરતા ચાલી રહ્યા છે ત્યારે આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસા અને સાથે આજના ગેસ્ટ ખ્યાતિબેન કુંડલિયાએ બહુ જ સરસ મજાને માને ધરાવી શકાય એવા પ્રસાદ આપણને શીખવ્યા છે. આપ પણ આપના રસોડે આ પ્રસાદ ચોક્કસથી બનાવજો અને ભાવપૂર્વક માતાજીને ધરાવજો. આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો nine four two six four two one two five four પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.